જો હું તમને પૂછીશ કે તમને હિન્દી આવડે છે, તમે કહેશો હા. હું તમને પૂછીશ કે તમે હિન્દી મીડિયમ સ્કૂલમાં ગયા હતા, તો તમે કહેશો ના. ગુજરાતના તમામ લોકો હિન્દી બોલે છે, ગુજરાતના તમામ લોકો હિન્દી મીડિયમ સ્કૂલમાં ગયા નથી. હિન્દી મીડિયમ સ્કૂલમાં ગયા વિના આપણે હિન્દી બોલી શકીએ છીએ, આત્મવિશ્વાસથી બોલી શકીએ છીએ. આપણે હિમાચલમાં જઈએ, ઉત્તરાખંડમાં જઈએ, કાશ્મીરમાં જઈએ, હિન્દી બોલી લઈએ છીએ. ભાષા શીખવા માટે એ જે તે મીડિયમ જરૂરી નથી. બીજી વાત, આર્થિક સદ્ધરતાને અને ઇંગ્લિશ મીડિયમને કોઈ સંબંધ નથી. આપણા મામા, આપણા કાકા, નાના, દાદા, આપણા પૂર્વજો, આ બધા જ અત્યારે પણ આપણા જે સગાવાલા છે કે જે બહુ ધનાઢ્ય છે, એમાંના મોટા ભાગના અંગ્રેજી જાણતા નથી, છતાં એ લોકો ભવ્ય બંગલાઓ, રાચરચીલું લક્ઝરિયસ કાર ધરાવે છે. આ બે બાબતની સ્પષ્ટતા કરી લીધા પછી હવે હું એવું કહીશ કે તો પણ માની લો કે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવું છે, તો ના નથી, ભણાવવું જોઈએ. પણ એ માટે સૌથી પહેલી વાત એ કે આપણા ઘરમાં આપણને બધાને અંગ્રેજી આવડવું જોઈએ. બાવા ઇંગ્લિશ ના ચાલે. આપણે બાળકને સમય આપી શકીએ એમ હોય અને ઇંગ્લિશમાં બોલી શકીએ એમ હોય, એવું વાતાવરણ આપી શકીએ એમ હોય તો ભણાવવું જોઈએ. બીજી બે બહુ મહત્ત્વની યુક્તિ હું આપને કહેવા જઈ રહ્યો છું કે જેના પાલન વિના જો તમે બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવશો તો બાળકનું જીવન બરબાદ કરશો, બાળકનું જીવન હોમી દેશો. આ બે યુક્તિઓ એ છે કે જે વર્ગમાં તમે ભણાવવા માગો છો એ વર્ગના 5 હોશિયાર વિદ્યાર્થીઓ, ટોપ 5 સ્ટુડન્ટ, એના નામ લઈ લ્યો, એના ઘરે જાઓ અને બાળકને એમ કહેવાનું કે દીકરા, 5 મિનિટ મને ઇંગ્લિશમાં બોલીને બતાવો. એને સબ્જેક્ટ આપી દો, એના ઉપર એને 5 મિનિટ બોલવાનું. આ પહેલી યુક્તિ. બીજી યુક્તિ, જે તે શાળાના 5 શિક્ષકોના ઘરે જવાનું, એ શિક્ષકને કહેવાનું કે હું તમને ગુજરાતીમાં પૂછીશ, તમારે મને લાંબા લાંબા ઇંગ્લિશમાં જવાબ દેવાના. અને જો એ મેડમ કે ટીચર યા યા આઈ નો, મને you know, આપકો પતા હે ના, આવા ગોટા મારે તો સમજવું કે ભાઈ આમનું કાયમ કાચું છે. તો ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલનારા સ્ટુડન્ટ 5 મળી જાય, ફ્લુએન્ટ ઇંગ્લિશ બોલનારા 5 શિક્ષક મળી જાય અને તમે અંગ્રેજીમાં ઘરમાં વાત કરવા તૈયાર હો તો ભણાવો ઇંગ્લિશ મીડિયમમાં. ધન્યવાદ.